મોતી શોધવાને કરી શેર સમંદરની, બસવારી ઉઘાડી નથી અંતરની. સાંભળ સાંભળ, વાત કરું એક ડહાપણની. સાંભળ, વાત કરું એક ડહાપણની, ચાલને દોસ્તી કરી લઈએ દર્પણની, પછી ફરિયાદ નહીં રહેશે કોઈ પણની. ચાલ લઈએ એકાદ સેલ્ફી સમજણની, ચાલ લઈએ એકાદ સેલ્ફી સમજણની, સેલ્ફી સમજણની, સેલ્ફી સમજણની, સેલ્ફી સમજણની.
તીર્થંકરોનું યથાર્થ તત્વદર્શન.
આમ ઋષભદેવ ભગવાને એમનું આયુષ્ય તો બહુ લાંબુ હોય, લાખો વર્ષનું આયુષ્ય હોય, એટલે હજારો વર્ષો સુધી એમણે આ રાજ રાજ ચલાવ્યું અને લોકોને બધા શિક્ષણ આપ્યા. પછી આવો ખૂબ લાંબો કાળ વધી ગયો આ રાજ ચલાવવામાં. એટલે પછી ઇન્દ્ર રાજાઓને બધાને એમ ચિંતા થવા માંડી કે ભગવાનનો ટાઈમ આમાંનામાં જશે તો પછી લોકોને મોક્ષ માર્ગનું જ્ઞાન એ બધું ક્યારે કરશે, લોકોને મોક્ષ તરફ ક્યારે વાળશે, એ તરફ ક્યારે લઈ જશે. એટલે બધાએ વિચાર કર્યો કે ભગવાને હવે કઈ રીતે આ બાજુ વાળવા, એ તો આમાં જ અત્યારે તો ઇન્વોલ્વ થઈ ગયા છે. એટલે પછી ઇન્દ્ર રાજાએ કળા કરી, એક એક દેવી કે જેનું આયુષ્ય બહુ થોડુંક હતું, થોડાક સમયમાં જ એનું આયુષ્ય પૂરું થયું હતું, એવી દેવીને ઋષભદેવ ભગવાનને સભામાં નૃત્ય માટે મોકલી. ત્યારે પણ આ બધા અત્યારે જેવું કેબરે હોય છે એવું તે ઘડીએ મને લાગે છે કે આ દેવદેવીઓનું કેબરે થતા હશે બધા રાજા રજવાડાઓને ત્યાં. એટલે એ બધી દેવીઓ બધી ના ખૂબ જ નૃત્ય કરવા લાગી. એ દેવી છે તો નૃત્ય કરતાં કરતાં એનું એ આયુષ્ય ખલા ખલા ખતમ થઈ ગયું, એટલે ત્યાં એકદમ જ અદૃશ્ય થઈ ગઈ. અને ઇન્દ્ર રાજા પછી એવી જ બીજી દેવીને સેટ કરી આપી, પણ જરાક બ્રેક પડ્યો. અને એ ઋષભદેવની પાછા તો પેલા જ્ઞાન તો એમને ત્રણ જ્ઞાન તો હતા જ જન્મથી જ, મત શ્રુત જ્ઞાન, મતિ જ્ઞાન ને અવધિ જ્ઞાન. તો એ જ્ઞાનના આધારે એમને આ બધી ખબર પડી ગઈ કે આ તો દેવીનો દેહ ખતમ થઈ ગયો અને એવી જ પાછી બીજી દેવી છે, પણ પેલી દેવીનું મૃત્યુ થયું. આ જોતાં જ એમને અંદર જબરજસ્ત વૈરાગ આવ્યો અને મૃત્યુને આ બધું જોયું એટલે એમને લાગ્યું કે આ તો બધું ક્ષણિક છે, આ કોઈ વસ્તુ પરમનન્ટ છે નહીં. અને એ જોતાં એમને પછી વૈરાગ ઉત્પન્ન થાય છે અને એમને પોતાને આખો પોતાનો ધ્યેય જે આજ આ મનુષ્ય જન્મ છેલ્લો અવતારનો ધ્યેય જે હતો કે પોતે મોક્ષે જવું અને કરોડોને મોક્ષે લઈ જવા, એ ધ્યેય અંદરથી જાગૃત થાય છે અને પોતે પછી નક્કી કરે છે અને દીક્ષા લેવાનું ડિક્લેર કરે છે.
અને દેવો પછી ખૂબ આનંદ આનંદમાં દેવ ભગવાનના દીક્ષાની તૈયારીઓ કરે છે. આ બધું દેવો જ સંભાળી લેતા હોય છે. એ જમાન એ એ તીર્થંકરોની બધી જ વસ્તુ દેવો સંભાળી લેતા હોય છે. પછી એ પોતે દીક્ષા લે છે અને ભરત ચક્રવર્તીને રાજગાદી ઉપર બેસાડે છે. સૌથી મોટો પુત્ર હોવાથી એને બેસાડે છે અને પોતે દીક્ષા ગ્રહણ કરે છે અને જંગલમાં ચાલ્યા જાય છે. બધા બાકીના બધા પુત્રોને એ બધા રાજ રાજગાદીઓ આપવાની, જુદા જુદા રાજમાં બેસાડવાની વાત કરે છે ગાદી પર. તો એમાં બાહુબલીને એક મોટું રાજ આપે છે અને બીજા અઠ્ઠાણું એમને છે. તો આ ગા આમાં મોહ નથી રહેતો ગાદી ભોગવવાનો. ભગવાનનો ઉપદેશ સાંભળીને એ બધાને એમ થાય છે કે ના ના, આપણે તો દીક્ષા જ લેવી છે ને ભગવાન જે માર્ગે આગળ જાય છે મોક્ષ માર્ગે, આપણે એ માર્ગે જવું છે. કારણ કે ગાદી કોને કઈ આપે, અઠ્ઠાણુંમાં અંદર અંદર બધું કેટલું બધું ડખો થાય. એટલે ભગવાન પાસે આ ડખા આવે એ પહેલાં ભગવાને એમ બધાને એવો સુંદર બોધ આપ્યો કે જેથી કરીને અઠ્ઠાણું અઠ્ઠાણું છોકરાઓ દીક્ષા લઈ લે છે. અને બે જ બ્રાહ્મી સુંદરીને પણ ખૂબ ભાવના હોય છે કે અમે દીક્ષા લઈએ, પણ એમાંથી એક બેનને દીક્ષા મળે છે સુંદરીને, અને બ્રાહ્મીને એકદમ મળતી નથી, કારણ કે ભરત રાજા ના પાડે છે કે હમણાં નથી લેવાનું. એટલે ભરત ભરત પોતે રાજા ગાદી ઉપર બેસે છે અને બાહુબલી પણ બીજું રાજ સંભાળે છે. આવી રીતના બધી વ્યવસ્થા થાય છે અને ભગવાન તો પોતે દીક્ષા લે છે. બાકીના બધા ચાર હજાર પેલા ખંડની રાજાઓ હતા એમના રાજ્યમાં, એ ચારે ચાર હજાર રાજાઓ એમની સાથે દીક્ષા લે છે. પ્લસ સુંદરી દીક્ષા લે છે, એમના અઠ્ઠાણું પુત્રો દીક્ષા લે છે અને અને એમાંથી એક પુત્ર એમનો ગણધર થાય છે. અને આ બધા આવી રીતના જંગલમાં બધા ચા મોટો કાફલો લઈને નીકળી પડે છે. હવે ચાર હજાર રાજાઓ બધા ભગવાનની ભાવ પાછળ પાછળ ગાંડા થઈને ફરે છે. એટલો બધો ભગવાન માટે પ્રેમ હોય છે. અને એમાં ખાસ એના કચ્છ અને મહાકચ્છ નામના બે એમને જેને ભગવાન ઉપર ખૂબ જ રાગ હોય છે, ખૂબ જ એમની સેવા કરવા માટે તત્પર હોય છે, એ પણ એની સાથે હોય છે. હવે આ ભગવાન તો દીક્ષા લીધા પછી જબરજસ્ત તપ કરે છે. ખાવાનું નહીં, પીવાનું નહીં, લોકો જાત જાતનું એટલું સરસ સરસ એમને ભાવતા ભોજન મળે, ભાવતા ફળ ફળાદી મૂકે, પણ ભગવાન તો એની સામું ના જુએ, બિલકુલ ખાય નહીં. પાણી ધરે તો કોઈ એ પાણી ના પીવે. કમ્પ્લીટ ચોવિહાર નિર્જળા ભગવાન ઉપવાસ કરે છે વરસ દાડા સુધી. આવી રીતના ભગવાન પાછા ભૂખ્યા ને ભૂખ્યા ઉઘાડા પગે ગામે ગામ ફરતા હોય છે. હવે જો કે એ ભગવાન એક વર્ષનો ઉપવાસ કરી શકી કરી શકે, અને તે વખતે એમનું તો કેટલું લાખો વર્ષનું આયુષ્ય હતું. હવે એમાં એક વર્ષનો ઉપવાસ એટલે બહુ એમના માટે ના કહેવાય. આપણે બે દાડા ચાર દાડાનો ઉપવાસ કરીએ એટલું જ આવીને ઊભું રહે. અને એમનું બળ, એમનું શરીર તો કેટલું મોટું મહાકાય, શું આપણા જેટલા પાંચ ફૂટિયા કે સાડા પાંચ ફૂટિયા નહીં, ભગવાનનું તો એ લાંબુ ત્રણ હજાર ચાર હજાર ફૂટ તો તે વખતની હાઇટ બોડી હતા. હવે એમાં એવી પડછંદ કાયમમાં આપણે એકાદ વર્ષનો ઉપવાસ એટલે આપણે એકાદ દાડાના ઉપવાસ જેવું જ ગણાય. એટલાને એવું એમનું સંગઠન બળ હોય, એમનો પાવર હોય બધો આ બધા ઉપવાસ કરવાનો. આપણા લોકોથી થાય નહીં, એટલે આપણા લોકો જરા અલ્ટરનેટ ભૂખ્યા રહીને કરે. એટલે ભગવાને તો આવી રીતના કઠિન તપ કરેલું, વશી તપ. અને ભગવાને કરતા વખતે અંદર એમની કેવી જબરજસ્ત જાગૃતિ હશે, એની બહુ મોટી કિંમત છે. એમની આગળ સેવામાં ચાર હજાર લોકો હતા, પણ જરાય એમને પડી નથી. આપણે તો આપણે ઉપવાસ કરે ને અરે આમ વરસનું નહીં પણ જે ખાધું અઠ્ઠાઈ કરે કે માંસ ખમણ કરે, અરે અઠ્ઠમ કરે, માંસ ખમણ કરે તો તો ઘણું બધું મળે લોકોને. પણ આટલું નાનકડા ઉપવાસ કરે ને તોય લોકો આખો દાડો એને સાચો સાચો કરે, માન આપે એને કેટલું બધું એ કરે. અને જેને આપણે બધા જેને જેને ઉપવાસ કર્યા છે એને પોતાની અંદર ખબર હશે કે તે ઘડી આપણે આરામથી માનના લાડવા ખાઈ લઈએ છીએ, પેલું કશું ખાતા નથી, પણ આપણે કોઈ માન આપે આપણને આમ આમ કહે આમ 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 રાખે તો આપણને અંદર ઠંડક લાગે. અને જરાક આપણું જો સાચવે નહીં તો તરત જ કમાન છટકે ને ક્રોધ થઈ જાય. તપ તપસ્વીને તપ અહંકારે કરીને કરે તો એનો ક્રોધ બહુ વધી જાય. જ્યારે ભગવાને તો આમાં તો કશું જ ના હોય. ચાર હજાર રાજાઓ તો એમની પાછળ દીક્ષા લઈને એમને સેવામાં હતા. આજે કોણના પાછળ ચાર હજાર માણસ એક સાથે દીક્ષા લઈને નીકળી પડે? છતાં ભગવાને એમાંનું કશું જ જરાય માન અહંકાર કશું જ નહોતું એમનું જરાય. પણ પેલા રાજાઓની પાછળ પાછળ ફરે, એમને પૂછપૂછ કરે, તોય છે તો ભગવાન અક્ષરે બોલે નહીં, કશું જ ના બોલે, મૌન હતા. પછી બીજું તપ મૌન હતું એમનું. એટલે ભગવાનને આ લોકો બધા બોલાવા બોલાવા ખૂબ કરે, પણ ભગવાન બોલે જ નહીં, જવાબ જ ના આપે. ભગવાને બધા પૂછપૂછ કરે બધા એમના બધા શિષ્યો કે ભગવાન હવે અમારે કરવાનું શું, અમને તો કંઈ ખબર નથી પડતી, તમે તો મેં ધ્યાન કર્યા કરો છો, એકલા ઊભા ને આંખો બંધ કરીને શું કરો છો, અમારે શું કરવાનું અમને તો કંઈ ખબર પડતી નથી, અમે તો પાગલની જેમ તમારી પાછળ પાછળ ફર્યા કરીએ છીએ, પણ આગળ અમારે Sadhna શું કરવી અમને કંઈ ખબર નથી, માટે કંઈક તમે અમને દેખાડો. તો એ ભગવાન તો બોલે જ નહીં, ચૂપ, મૌન. એટલે બધા તો કંટાળ્યા બિચારા. ભગવાન આટલા ભૂખ્યા રહે એટલું આ લોકોથી બિચારાઓથી ભૂખ્યું રહેવાય નહીં. એટલે ભગવાનને ભૂખ્યા રાખીને પોતાને ખાવાનું અંદર ગમે નહીં, પણ કરે શું, ભૂખ્યું ના રહેવાય તો. એટલે બિચારા જેમ તેમ કરીને ખાઈ લે બિચારા. અને એમ કરતાં કરતાં એમને બધા બહુ અકળામણ થઈ ગઈ કે આપણે કરવું શું, અને આટલા કઠિન તપ એમનાથી ઉઘાડા પગે રાજાઓ બધા ફાવે નહીં, હેરાન હેરાન થઈ ગયા. એટલે પછી અમુક બધા એમના શિષ્યોએ નક્કી કર્યું કે આપણે ભગવાનની પાછળ પાછળ ફરવાનું કશો અર્થ નથી, આપણને કંઈ ખબર પડતી નથી ને ભગવાન કશું બોલતા નથી. એટલે પછી બધા એ લોકોએ આશ્રમ જેવું રાખ્યું, કર્યું અને ત્યાં પેલા કચ્છ મહાકચ્છ આ બધા તાપસ થયા, માથે જટા બાંધી અને પેલા ઉઘાડામાંથી ફરવાનું જરા અઘરું પડ્યું લોચ કરવાનું. ભગવાન તો લોચ કરી નાખ્યું, પણ આ બધાને તો લોચ કરી તો ખરું, પણ પછી લોચ સાથે આખા તડકામાં ને એમાં ફરવાનું એમના બહુ અઘરું પડ્યું. એટલે પછી જટા વારીને તાપસ થયા અને એક આશ્રમમાં બધા થોડા ઘણા રહેવા માંડ્યા. કચ્છ મહાકચ્છ બધા તાપસો થયા અને ત્યાં બેસીને એમનાથી થાય એટલી Sadhna કરવા લાગ્યા અને રાહ જોવા મળે કે ભગવાન આપણને કંઈ આદેશ આપે. ભગવાન તો એમને એમની રીતે એમના ઉદય પ્રયોગે વિચરતા હતા, ગામે ગામ ફરતા હતા અને એમ કરતાં કરતાં વરસ પૂરું થયું. અને જે દીક્ષા પહેલાં એક વર્ષ એમણે આખું દાન આપ્યું હતું, સોનાનું દાન, હીરાનું, દાગીનાનું, પૈસાનું, અનાજનું, બધા દાગીના એક વર્ષ સુધી દાન આપ્યા. અને એક વર્ષ દીક્ષા લીધા પછી એ અમને જબરજસ્ત તપ કર્યું અને પછી વરસ પૂરું થયું એટલે એના પારણા કરવાના. હવે ત્યારે તો એટલા બધા સીધા સરળ લોકો હતા કે એ લોકોને ખબર ના પડે કે પારણું શું ને કેવી રીતના કરાવવું, એટલે કોઈને સમજણ પડતી નહીં. પણ બાહુબલીનો ગ્રેન્ડસન હતો, પૌત્ર શ્રેયાંશ કરીને, તો એને છે તો એ થોડોક ધાર્મિક વૃત્તિવાળો હતો ને થોડો કંઈક સ્માર્ટ હશે બીજા બધા કરતાં. તે એને છે તો એમ થયું કે હવે આ ભગવાને પારણું કરાવવું પડશે, નહીં તો ભગવાન તો એમના કેટલાક દાડા સુધી ભૂખ્યા રહેશે. એટલે વરસ થયું એટલે ભગવાને એમણે શ્રેયાંશે પેલું શેરડીનો રસ પીવડાવીને પારણું કરાવ્યું. એ વર્ષી તપના પારણા શેરડીના રસથી થયા અને એ સિરસ તો આજે પણ થાય છે. વર્ષી તપના પારણા બધા શેરડીના રસથી કરે છે પાલીતાણામાં જઈને, અને પોતાનો પછી ઉપવાસ તોડે છે. આવી રીતના ભગવાનના પારણા થયા પછી પછી ભગવાનનું મૌન તૂટ્યું. પછી ભગવાન દેશના આપવા મળ્યા. લોકો દેવલોકો બધા સમોસરણ રચે, જાત જાતના બધા લોકો દૂર દૂરથી દેવો ને લોકો બધા દોડી દોડીને એ સમોસરણ એટલે બધા ભગવાન એવું ઊંચા આસને બેસાડે, બધી રચના દેવો કરે અને બધી બાજુથી ભગવાનનું મુખ દેખાય. હવે કયા એંગલમાં બધા મૂકતા હશે તો દેવો જાણે, પણ એ વ્યવસ્થા દેવો કરી શકે. આપણા લોકો તો કરી નાખે કે આગળ મોઢું દેખાય, પાછળ દેખાય, સાઈડમાં દેખાય, બધી બાજુથી ભગવાનનું મુખારવિંદ દેખાય. ભગવાન દેશના આપે તને ચારે બાજુથી બધા જ બેઠેલા હોય. પછી સમોસરણમાં તો રાજાએ હોય ને ભિખા ગરીબે હોય ને બધા જ હોય. અને ભગવાન જ્યાં વિચરતા ત્યાં પાંચસો પાંચસો યોજન સુધી દુકાળ ના હોય, રોગચાળો ના હોય, કશું ના હોય, એટલો બધો તો ભગવાનનો પ્રભાવ હોય.
એટલે આવા સમોસરણમાં પછી દેવો બધા આવે દોડી દોડીને આકાશમાં બધા દેવોના આવતા દોડા દોડી કરે. પેલો કહેશે હું પેલો ભગવાનના દર્શન કરવા જાઉં, પેલો કે હું ત્યાં મારા મારીને દોડા દોડી હોય. અને ભગવાનના સમોસરણમાં બધા જ એક જ આ સાથે એક જ આસને બેઠેલા હોય. પછી ત્યાં જાનવરો પણ દોડી દોડીને ભગવાનને સાંભળાવે. સિંહ આવે, બકરી આવે, બિલાડી આવે, બધા આજુબાજુ બે બેસે. સિંહ એનો હિંસક ભાવ ભૂલી જાય, બિલાડી એનો ભય ભૂલી જાય, અને બધા નિર્ભય થઈને ભગવાનની વાત, ભગવાનની વાણી પોતપોતાની ભાષામાં પોતાને અંદર સમજી જાય. એવું તો એ વાણીનો પ્રભાવ હોય. અને એવી રીતના ભગવાન આવી રીતના એમના દીક્ષા પછી કેવળ જ્ઞાન થયા પછી આ સમોસરણની રચના થાય છે. કે કેવળ જ્ઞાન થયા પહેલાં ભગવાન ખાલી વિચરતા જ હોય છે, પણ પછી કેવળ જ્ઞાન થાય એટલે પછી ભગવાનનો આવો દેવો સમોસરણ રચવા માંડે અને દેશના આપવા માંડે. એટલે આ કેવળ જ્ઞાન થયા પછી દેશનાથી લોકોના હૃદય પરિવર્તન થાય. વાણી સાંભળતા જ કેટલાક તો ભગવાનના દર્શન કરતા, તીર્થંકર ભગવાનના દર્શનથી જ ઘણાને તો કેવળ જ્ઞાન થઈ જાય, ઘણાને આખું પરિવર્તન થઈ જાય, મોક્ષગામી થઈ જાય. એટલે એ બહુ પ્રભાવ હોય છે એમની વાણીનો, એમની દેશનાનો. ભગવાનની વાણી એટલે દેશના, દેશના એટલે શું, ખાલી રેકર્ડની જેમ જ નીકળ્યા કરે, એમાં એક તલ માત્ર પણ અહંકાર ના હોય. શું વાણી જે નીકળતી હોય છે એ આદેશ રૂપે હોય, ઉપદેશ રૂપે હોય અને દેશના રૂપે હોય. આદેશ એટલે શું? તો કે આપણે બધા બધા ગુરુ મહારાજો બધા નથી કહેતા શિષ્યોને આદેશ આપે, એ તારે આમ કરી નાખવાનું, એ તારે આમ નહીં કરવાનું, એ આવું ચાલે, આવું ના કરાય, તું આ કરે છે ખોટું છે, બંધ કરી દે, આમ છે તેમ છે, દબડાઈને એને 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 ઓર્ડર કરે. આદેશ એટલે ઓર્ડર કરે, તારે આવું નહીં કરવાનું. એ ઓર્ડરની જે પ્રથા વાણીથી શિષ્યોને બધાને શીખવાડવાની, વાળવાની, એને આદેશ કહેવાય. એટલે જનરલી બધે આદેશ જ, ગુરુ શિષ્યની વચ્ચે આદેશનો જ વ્યવહાર હોય. પછી એથી આગળનું સ્ટેપ છે ઉપદેશ.
It's Dada Bhagwan Foundation presentation. Trimandir Sankul, Adalaj, District Gandhinagar, Gujarat. Phone nine three two seven zero one zero one zero one.